હું ઘણા બધા વિડીયોઝ બનાવું છું જેમાં હું કહું છું કે નાના બાળકોને મોબાઈલ ફોન ન આપવો જોઈએ. ઘણી બધી કમેન્ટ્સ આવતી હોય છે કે શા માટે ન આપવો જોઈએ, અમે તો આપીશું, એ એ પ્રકારના ઘણા બધા કમેન્ટ્સ આવતા હોય છે. ત્યારે કમેન્ટ્સ વાંચું છું, એટલા માટે હું અત્યારે વીડિયો બનાવી રહી છું કે સુરતની આ ઘટના છે. હું વારંવાર કહું છું કે નાના બાળકોને મોબાઈલ કેમ ન આપવો જોઈએ, તો આ જે કિસ્સો છે એ ધ્યાનથી સાંભળજો, કારણ કે સુરતમાં ક્રાઇમ સિરિયલો જોઈ ભાઈ બહેનની આ કહાની છે કે ભાઈએ આખો દિવસ મોબાઈલનો યુઝ કર્યો, ક્રાઇમ ક્રાઇમ સિરીઝ જોઈ, સ્ક્રોલ કર્યા, ઘણી બધી રીલ્સ જોઈ, ઘણી બધી વેબસાઇટો જોઈ અને ત્યારબાદ તેણે પોતાની સગી બહેન પર દુષ્કર્મ કર્યું છે. સગી બહેનને તેણે સેક્સ માટે પૂછ્યું, જ્યારે સગી બહેને ના પાડી ત્યારે અનેક વખત આ ભાઈએ દુષ્કર્મ કર્યું છે તેની સગી બહેન પર. અને આખો મામલો ત્યારે સામે આવ્યો કે જ્યારે એ સગીર દીદી, સગીર બહેન, એની પોતાની નાની બહેન જે કદાચ તેર વર્ષની હશે, તે ગર્ભવતી બની અને ગર્ભવતી બનતા તેની માતાને જાણ થઈ. તેની માતાએ આખો મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચાડ્યો છે. માતાએ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે, પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ત્યારે આ ચેતવણીરૂપ કિસ્સો છે, એટલા માટે હું આ વીડિયો બનાવી રહી છું કે જ્યારે પણ હું વીડિયો મૂકતી હોઉં છું ત્યારે એની અંદરના જે કોમેન્ટ્સ હોય છે એમાં ઘણા બધા લોકો મને કોમેન્ટ્સ કરતા હોય છે, કદાચ એ મને પૂછતા હોય છે અથવા તો એ મને લઈને કોઈ પણ વાત પૂછતા હોય છે અને મને ખોટી સાબિત કરવા માટે પણ ઘણા બધા લોકો ત્યાં કોમેન્ટ સેક્શનમાં આવીને લખતા હોય છે. એ લોકો માટે હું આ આ વાત કહી રહી છું કે સોળ વર્ષીય દીકરો હતો, ચૌદ વર્ષીય દીકરી કે જેણે આ પ્રકારનું કૃત્ય કરેલું છે. એટલા માટે કહું છું કે બાળકોને મોબાઈલ ફોનથી દૂર રાખો, બને તો તેમનું સ્ક્રીન ટાઈમ ઓછું રાખો.